હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે આમળા કેન્ડી બનાવવાના છીએ. તો આમળા કેન્ડી બનાવવા માટે મેં અહીંયા ઓલરેડી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તેમાં આમળા ઉમેરી દઈશું બધા. મેં 1 કિલો આમળા લીધા છે. મેં બધા આમળા એડ કરી દીધા છે. હવે તેને આપણે સ્ટીમ કરવાના છે. આપણે ચેક કરી લઈએ આપણા આમળા થઈ ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો, આ રીતના આમળા ફાટી જાય એટલે તમે સમજી લેવાનું કે આપણા આમળા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આ આમળાને ઠંડા કરી લેવાના છે. તો હવે આપણા આમળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને આ રીતના દબાવીને આપણે તેને અલગ કરી લેવાના છે. જોઈ શકો છો, આ રીતના મેં બધા બીને અલગ કરીને આ રીતના મેં કટ કરી લીધા છે. તો હવે આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. આપણે આ હેલ્ધી આમળા કેન્ડી બનાવવાના છીએ. તમે જોઈ શકો છો. તો મેં અહીંયા 1 કિલો આમળા સામે 1 કિલો ગોળ ઉમેર્યો છે. હવે આપણે તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે આ ગોળને મિક્સ કર્યા પછી 2થી 3 દિવસ સુધી આપણે તેને રાખી દેવાનું છે. ઢાંકીને રાખી દેવાનું છે. ત્યાર પછી તેને હલાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે. તો તમે જોઈ શકો છો, આ એક દિવસ માટે મેં કર્યા હતા. હજી આપણે 2 દિવસ માટે કરવાના છે. હજી આને 2 દિવસ માટે રાખીશું. 3 દિવસ થઈ ગયા છે. ત્યાર પછી મેં ચાયણીમાં તેને નિતારી લીધા છે અને આ રીતના રાખી દીધા છે. હવે આપણે તેને 2થી 3 દિવસ માટે સૂકવવા મૂકી દઈશું. તડકે પણ સૂકવી શકો છો અને પંખા નીચે પણ સૂકવી શકો છો. હવે આપણે તેને 2થી 3 દિવસ માટે તડકામાં સૂકવી દઈશું. આ રીતના ડીશમાં કે તમે ગમે કપડાં ઉપર કે ગમે ઉપર પાથરી શકો છો. આ રીતના કરી દેવાનું. હવે આપણે તડકે સૂકવી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા આમળા થઈ ગયા છે, સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.